આમ કે છે એસી કરોડ એસી કરોડ ને હું પેટ એસી કરોડ કરોડ નું ખેડુ ભરે છે અને ખેડુ ખેડુ ની પથારી ફેરવી નાખી તમે તરીકે એને કયો અને તમે નકરા બેઠા બેઠા ફોન માં તમને પાંચ હજાર ઉપાડી દે એમાં તમે નકરા બેઠા બેઠા એના ગુણગામ ગાવાનું બંધ કરો હાસુ છે ને હાસુ વ્યવસ્થિત હાથું હોય ને એ જરાક તમે કયો બધાને તમારો વિકાસ કર્યો છે તમારો વિકાસ કર્યો ગરીબ નો વિકાસ નથી કર્યો વિકાસ થયો વિકાસ થયો વિકાસ થયો હોય તો કેમ કે એસી પેટ ભરું છું તો ભાઈ એસી કરોડ ના પેટ ભરવાના પડે તમે કે વિકાસ મને કેવા વિકાસ ક્યાં થયો છે વિકાસ થયો તો દેશ બીચ નો મળતો હોય ને વિકાસ કર્યો એને ભાઈ પતિ તમને કદ્યોગો પતિ છે એનો કર્યો છે એમાં કઈ નાય નથી બાકી તો તમને કહું ડેમો કોંગ્રેસ સરકારની બનાવેલી છે રેલવે કોંગ્રેસ સરકારની બનાવેલી છે રોડ રસ્તા કોંગ્રેસ સરકાર ના બનાવેલા છે ખેડૂત ને તમને કઉ ની જમીન ખેડે એની વાત સાંભળો ખેડે તમે પેલા મારી વાત સાંભળો ખેડે એની જમીન અને રેયા ના મકાનનો કાયદો કોને દીધો કોણ લીવું ઈતમ બન કયો પેલા ઓકે મદદ કરે પાપી હોય ને ભાજપ ને મદદ કરે જે બોલી રહ્યા છો એમનો રેકોર્ડ કઈ વાંધો નહીં તમ તાર મોકલી દેજો ને પણ અમારે ક્યાં તમને નથી મેં ગાય દીધી જરૂર તમને નથી ગાયલ દીધી તુકારો કીધો તમને ગાયલ નથી દીધી તુકારો નથી કીધો

તમને કોઈ ખુલે આમ બેન દીકરી ના મર્ડર થઈ જાય છે ખુલે આમ બળાત્કાર થાય ભાઈ તમને કોઈ મર્ડર થઈ ગયા બળાત્કાર થયા કેટલા એટલા જેલમાં આવી ગયા કોને તમને કો આ દસ વર્ષ ની અંદર એક પણ બળાત્કારી કે એક પણ મડમ સ્ત્રી છોકરી મર્ડર મડ જાહેર માં કર્યા હોય કેને ફાંસી દીધી મન ગયો કેને કેદી ઠાર કર્યો તમને મન કઈ રીતે દેશ સુરક્ષિત છે અને તમે પેલા એ કહો કે કઈ રીતે તમને કહો કે મોદી ના વખાણ કરવાના મન ગયો તમે જી સર મોદી સરકાર ઘણી બધી યોજનાઓ બહાર પાડી હું યોજના ક્યાં કોને નીરવ મોદી ને બીજી માલિયા ને બધા દીધી એના આબજો કરોડો રૂપિયા તમને કોઈ માફ કરી દીધા ખેડૂત શું કરી દીધું હાલો મને કે ગરીબ માણસ શું દીધું આ કેન્દ્રમાં ગુજરાત કેન્દ્રમાં જે કોંગ્રેસની સરકાર હતી તેથી મારા ગામડામાં મેં પિસ્તાલીસ મકાન એક બે વર માં મંજૂર કરાવ્યા હતા આ તે પછી દસ વર દવા વર પિસ્તાલીસ મકાન મંજૂર નથી થયા દવા વર માં દવા મકાન મંજૂર નથી થયા તમે કયો કઈ રીતે યોજના આપી મંત્રીઓ તમે જે અમે આપને અપેક્ષા નોંધીએ છીએ કે આવનારા સમયમાં છે ખેડૂતો માટે વધુ બહાર યોજના પાડવામાં આવે હું પણ ભાવ ખેડૂત મરી જાય પછી ખેડૂત મરી જાય પછી શું કામ નું અમારા વીમા તમને કહો વીમા વિચાર કરો વીમા તમને કહો હોળ સત્તર સત્તર અઢાર અઢાર ઓગણી ને વીસ એકવી ના વીમા ક્યાં અમારા હાલો વીમન કયો તમે વીમા ક્યાં વીમા અમારા મંજૂર થયેલા વીમા ખાઈ ગયા છે ક્યાં નાખા વીમા પછી આઈડી ની એટલી એટલી રેડવું પડે બસો કરોડ પકડે પાંચસો કરોડ પકડે હજારો કરોડ પકડે પૈસા ક્યાં જાય છે કેમ દેખાતા તો નથી સરકાર માં પાછા પેલા વાસ્તવિક તમે વિચારો બરોબર છે પંદર ની સાઇલમાં ચૌદ પંદર ની સાઈલ કપાસ ના રૂપિયા ભાવ હતા આજે સાડી બારસો તેરસો ચૌદસો રૂપિયા એની બજાર છે ઘઉં ના કહો તમને રૂપિયા બજાર હતા આજે ચારસો પાંચસો રૂપિયા એની બજાર છે તમને કોઈ સિટી ના સાકર અધિકારી બિસારા ને તમને કોઈ ઉપર પ્રેસર કરવાનું એટલે કરે બિસારા ક્યાં જાય અધિકારી તમને કોઈ હારા માણસો જેલમાં નાખી દેવા તમને કોઈ હારા માણસો દબાવી દેવા હારા માણસો બોલવા ન દેવા પંચાયત ને સપોર્ટ કરે એને ગ્રાન્ટો આપે ધારાસભ્ય સંસદ સભ્ય તાલુકા પંચાયત ના સભ્ય જિલ્લા પંચાયત ના સભ્ય બાકી જે બી સરપંચ વિરોધમાં હોય બીજી પાર્ટી માં હોય એને બિચારાને ને પાંચ વર્ષ તમને કોઈ પાંચ રૂપિયા ગ્રાન્ટ ન દેતા અને બહુ મોટો ગ્રાન્ટુ આવે છે દસ ટકા પંદર ટકા વીસ ટકા તમને કઉન્ટુ નો ભાવશે તમને કોઈ વિકાસ ક્યાં તમે તો મને બતાવો મારું કહેવાનું વિકાસ ક્યાં ગણે છે ઓકે એનો વિકાસ કર્યો એને તમને કહો દોઢ લાખના ના સૂટ પહેરવા છે દોઢ લાખની ચશ્મા પહેરવા છે લાખ લાખ દોઢ દોઢ લાખની બોલપેન રાખવી છે જી જી માહિતી સર આપણે ખુબ કરો એને કે ભાઈ હા ખેડૂત નાનામાં આ તમને કહો દસ બાર વર્ષથી દસ વર્ષથી તમને કહો બીપીએલ નો સર્વે નથી થયો વિચાર કરો બીપીએલ નો સર્વે નથી થયો બીપીએલ માં કેવડા નાના નાના ગામડાઓમાં કેવડા માણસો મુંજાય છે અમુક દવાખાના બિસારા કેવડા હેરાન થાય છે બીપીએલ માં નથી જેને તમને કામે એવા નથી એવા માણસો ને બીપીએલ માં લઈને એને હજાર હજાર રૂપિયા જે આવે છે ઈ તો દેવડાવો ઈ બીપીએલ નું તો સર્વે કરાવો આ દરો ના સર્વે નથી આ માણસો છે ને બીપીએલ માં વારો નથી આવતો

દબાવી દેવાના દબાવવાનો અપેક્ષા છે ને નોંધી લીધી છે ને ઉપરના અધિકારીઓ સુધી અમને એની જાણકારી પહોંચાડશું અને આપશ્રી અમને આટલી બધી માહિતી આપી એ બદલ સર આપનો ખુબ ખુબ આભાર ધન્યવાદ ધન્યવાદ